કરા સાથેના કમોસમી વરસાદે સર્જી તારાજી, વીજળી પડવાથી બેના મોત. આજે 29 જિલ્લામાં વરસાદની આગાહી. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં ભારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. આ કમોસમી વરસાદે તબાહી મચાવી છે. ખેડૂતોના પાક પર તે આફત બનીને આવ્યો છે. એટલું જ નહીં, કમોસમી વરસાદને કારણે ગુજરાતમાં બે વ્યક્તિઓના મોત થયા છે. ભર ઉનાળે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે કરા અને વરસાદને કારણે ઠેર ઠેર હાલાકી સર્જાઈ છે. ભાવનગર, બોટાદ, અમરેલી, વલસાડ, સાબરકાંઠા, હિંમતનગર, બનાસકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર, અરવલ્લી, ડાંગ સહિતના જિલ્લાઓ અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા ખેડૂતો ચિંતિત થયા છે. ગાજવીજ સાથે વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદનું અનુમાન. સૌરાષ્ટ્ર જિલ્લાઓમાં પણ માવઠાની ઝપેટમાં આવી શકે છે. આંધી અને વંટોળ સાથે વરસાદી ઝાપટા પણ આવી શકે છે. હવામાન વિભાગે વરસાદી રાઉન્ડની આગાહી કરી છે.